ભાવનગર શહેરના કરચલિયા પરા રૂખડિયા હનુમાનજી મંદિર જૂની અદાવતને લઈને મનોજભાઈ જગાભાઈ રાઠોડ દુકાને કોઈ ઊભા હતા, તે દરમિયાન મનોજ કાળિયો નામનો શખ્સ આવીને ઉશ્કેરાઈ જઈને મનોજભાઈ ઉપર આડેધડ છરીના ઘા મારી દેતા મનોજભાઈને સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસ ચોકીએ જાણ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
તમારું?
મનોજભાઈ.
મનોજભાઈ, ક્યાંથી આવો છો? શું બનાવ બન્યો?
રૂખડિયા હનુમાનલી આવું છું ને દિયાબેનની દુકાને ઊભો હતો ને આવીને તે છરી મારવા ગઈ.
કોણે મારી?
મોહિત કાળિયો.
કારણ શું મારવાનું?
કારણ કાંઈ નહીં, હું ઊભો છું.
પહેલાં કાંઈ તમારે કાંઈ જૂની અદાવત કે એવું કાંઈ?
પહેલાં થઈ હતી અમારે માથાકૂટ.
શેને લઈને થઈ?
પહેલાં એમને એમ જ થઈ હતી માથાકૂટ.
કેટલા વ્યક્તિઓ હતા?
એક જણો જ હતો.
પહેલાં ક્યાં માથાકૂટ થઈ?
પહેલાં આમ આગળ થઈ હતી એનીથી.
કઈ જગ્યાએ?
ને આ પાટે જ તે.